પાંડેસરા પોલીસે બાતમીના આધારે 84,000 રૂપિયાના પૂઠા ચોરી કરી વેચવા જાય તે પહેલા ટેમ્પા સાથે ત્રણ સાતરી ચોરને ઝડપી પાડી લાખો રૂપિયાનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે અને બીજી ઘરફોડ ચોરીની તપાસ પણ પોલીસ કરી રહી છે. પાંડેસરા પોલીસના માણસો પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન પોલીસના સંજય તથા હરીશને માહિતી મળી હતી કે ટેમ્પો નંબર GJ 5 BX 9290માં ચોરી કરેલ પૂઠા લઈને ત્રણ ઇસમો પાંડેસરા વાઘરીવાડ વિસ્તારમાં વેચવા માટે અહીંથી પસાર થવાના છે. તે માહિતી મળતા જ પોલીસે વોચ ગોઠવી હતી, જેમાં ટેમ્પો આવતા નંબરના આધારે પોલીસે અટકાવી ટેમ્પામાં તપાસ કરતા અનેકો પૂઠા મળી આવ્યા હતા અને પૂઠા બાબતનું ટેમ્પામાં બેઠેલા ત્રણ ઇસમોને પૂછતા તે જવાબ આપી શક્યા નહોતા. પોલીસે લાલ લાંગ કરતા ત્રણ ઇસમો પોપટ બની જવા પામ્યા હતા અને આ પૂઠા 5-6 દિવસ પહેલા પાંડેસરાના ભેસ્તાન ખાતે આવેલા શુભલક્ષ્મી ઇન્ડસ્ટ્રીઝના ખાતાની બારી તોડી તેમાંથી તેને ચોરી કરીને કબૂલાત કરતા જ પોલીસે 84,000 રૂપિયાની કિંમતના પૂઠા તથા 2 લાખનો ટેમ્પો મળી કુલ 2,84,000ના મુદ્દામાલ સાથે ત્રણેયની ધરપકડ કરીને વધુ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલવાના ચક્રો ગતિમાન કર્યા છે. પકડાયેલા ઘરફોડ ચોરી કરનાર ઇસમોનું નામ ગુલામ ઉર્ફે ગુલામ શેખ, રહેવાસી રેશમાનગર, ભીંડી બજાર, ઉનપાટિયા. બીજો આરોપી ગુલામ હુસેન શેખ, રહેવાસી રાજાવાડી, પમ્પિંગ પોલીસ ચોકી, રામપુરા. જ્યાં ત્રીજો આરોપી અબ્દુલ્લા કાસિમ સાબિર શેખ, રહેવાસી રેશમાનગર, ભીંડી બજારનું પણ જાણવા મળ્યું છે. પ્રકાશવાળા સાથે હર્ષદ સેઠા, G 24 News.